આ શું કરું? એક તે આદમી ઘણા દનનો બોલી નથી રહ્યો. ભાઈ કાં ગયો કઈ ખબર નથી. બીજીની વાહણે લાગી રહ્યો ને એટલે આદમી બોલે જ નહીં છે મને. બાકી આજ કાં ખોવાનો છે અને કાં યો ખાવાનો છે એ ખબર પડે કે નહીં? અન્નો આવે તો મને ખબર પડી જાય બોલે કે નહીં બોલે.
એની બુહન છાપો હું માલને મળવા ગયેલો ત્યારથી માલે હતી ની આવીને રગેટ દીધો ને બજાઈને શું કરું હવે એમ. હવે એક તે ઘેર જવાની નહીં આવી રહી, ઘેર જાય તે બેર બાજવાની છે. એક તે બેર ને બે ચાર દન તો બોલતો નહીં, હરોજ આખો આખો દન બજાઈને બજાઈને ફરતો હિંડું ને એવું કરું. આ હાંસ પડી ગઈ છે એટલે આજ તો પોટવવી જ પડે એની ભુવન છાપો. આ હાંસ પડી ગઈ એટલે હા પોટવવું જ પડે, જવા દે મને એની ખમ.
કાં ગયો પેલો આવી રહ્યો લાગે હોય. આવી કઈ ને મળી નહીં આવતો હે. એમ તો નહીં આવે, અવળી ફરી જવા દે આવી આવે તમે.
હું કાંઈ ઊભી અહીંયા આવી ત્યાં બોલતી નહીં, હું કાંઈ નહીં બોલતી હતી તું? હે?
તે તું કોઈ દર મને બોલતે લો ને.
કાં નહીં બોલતી લો?
અને હાવ હું મને બોલે તું એટલે હું અવળી ફરીને ઉભેલી.
અરે બોલતો લો તમે બૈરા છે ને ઘડીક વારમાં અમથા રિહાઈ પડે વાત વાતમાં.
રિહાઈ જ પડે ને. આ તો પેલી પોરી ગમ દોડી દોડીને જાયા કરે એની પોરી ગમી એની પોરી જાણ ની ભાળી એમ તેમ.
હા વાત કાં હું ગયો પોરે ગયો અને પોરે ઘમ અમથો હું તે તો બહવા ગયેલો બીજા કન કે આ તે પેલો કે તમ બૈરન હું વાત કરવાની અમથા બજાતા હિંડે વાત વાતમાં.
હા હા, હાંસ પડે ને માં વળો વળો થાય તે આખો દન તો તાજો બોલે નહીં અને હાંજ વળાય તો મને કાયમ બોલે.
હાંસ પડે ને હાંજ વેળા એ કાયમ બોલે. એ તો હા બૈરાને આખો દન હું બોલવાનું હોય, હાંજ નું બોલવાનું હોય એમ.
તે ગમે તો બોલે કે તે હાંજનું હું બોલવાનું હોય, હાંસ પડે ને તો હું કા મને બોલે.
હા એટલે હા પેલો કે તમે હું વાત કરવાની એમ. હા
આજ એવું હોશિયાર થાય કે આજ કાં ખાવા આવવાનો છે ને કઈ ખુવાનો છે, આજ તો ખબર પડતી કે. અને આ શિયાળાની ટાઢ વાગે બાયણો માં તો ખરી લગાડીને કોઈ જાતિમાં, બાકી બાયણો નહીં ખોલતી.
હા એ તે
બહાર ટીટણે વળીને પડ રહેતો ને ત્યારે ખબર પડતી.
એમ
પેલા તારી પેલી પોરી મળવા જાય ને એ બધું તારું નકલતું, બધી ટાઢ હીટી જાતી આજ.
ને ગેલો હું કે હું તમ થો ગેલો અહીં બીજા કે તેર તે ચાલ તેર હાવ ખાવા હાવા બનાવી દીધું કે નહીં બનાવ્યું? ખાઈ ખાઈ હુઈ જાઓ.
મેં તો બધા બધાને મને બોલે નહીં એટલે મેં આજ ખાવા નહીં બનાવ્યું, ટાઢો રોટલો પડેલો ત્યારે મેં હું એકલી ખાઈ લઈ, જાણ મને બોલતો નથી એમ કરીને મેં નહીં બનાવ્યું ખાવાનું.
હા અરે તેર ચાલ હાવ ખાવાનું ખાવાનું બનાવ દે કઈક, શું કરે કે કઈક બીજો લઈ આવો હાણું હાણું કઈક.
હું હા, આપણે સમાધાન થયો તો કે કસલ લાવે ખાવાનું સરખી કઈને કિલો મીઠાઈ, કિલો લાડવા એવું લાવવું પડે.
હા અસલ કઈક લઈ આવું હાણું શું લેવું? અરે એવું
સમાધાન થાય તો લાવવું જ નહીં પડે જાણ.
અરે એને હું લાડવા ને હાડવા લાવે. હા હા એટલે આપડે કાયમ ના સમાધાન કાયમ નું બજાવવાનું ચાલુ રહેશે. એને હું મીઠાઈ એ તો હવારે ઉઠીને પાછો કદાચ બજાઈ પડ્યા ત્યારે આજ મીઠાઈ ખાધું ને હવારે તો પાછી લેવાની એ કાં તો ખર્ચા હવે એની કરતા ચાલ ને ચાલ ને પેલા રીંગણાની દાળ રાંધે
કાયમ ને શું બજાવવાનું હોય, હવે પાછી લઈ આવવાની. હા, તે આમ તો આનું સમાધાન થાય. આ બે મન બોલ્યા કરે એ હું એવું નહીં મને પર્સન આવે.
ને ત્યાં જ ખાઈ લીધો પણ મારી હારું તો રાંધે એમ. હું ભૂખ્યો આખા દન નો એ હવે ખાઈને પડ્યા એની બોહન છાપો શું કરે એ હવે ગોદડી વાથરી એટલે હુઈ જાય. હા, હાંસ પડે એટલે ફેર ઘેરની ગોદડી પપોળવી પડે એમ.
પોરી ગમ જાને.
એ અહીં જાય.
પોરી ગમ નહીં મળે હુવાનું ગોદડા.
પણ હા, અહીં નહીં મેળ આવે હુવાનું, કારણ કે બહારનું ખાતો અહીં ઘેરના ખાતે હુવા જડે એમ, અહીં નહીં હુવા જડે. તેને હારું અહીં ઘેર આવવું પડે એમ.
મને એવડી બધી ટાઢ નથી વાગતી, પેલી કુંવારી પોરીન છે ને બધા ટાઢ વાગે છે એટલે છે ને ઈહોની ગમ રેવાય.
હા. અહીં રેવાય?
હા.
પણ અહીં નહીં જાતો રે તું સાલ ને હાવ ઘેર રાંધ્યો હોય તે ખાવા દે ને, નહીં રાંધ્યો હોય તો હેવો હદી ખોઈ જાય. આ તે પેલો કહેતો શું કરે?
કે આજ બધા તને મને એમ નહીં કે ચાલ આજ ખાઈને આપણે હેલું હી કરી એમ.
એ તે.
તે આજ નહીં મળી લાગે કેમ?
નહીં ગયો નહીં હું કે હું આમ તો પેલા કન બઠેલો હો એમ થોડો કઈ ગેલો વાત કરે તું ત્યાં ઊંધા ઊંધા કાં વિશી સમજાળે એમ.
મળી જાય ને ત્યારે તો મને છે ને આવીને બજાવા વાળી કરે, બાકી આજ તો નહીં બજાય એટલે લગભગ હું હોય.
હા. હા, બજાવા વાળી કામ. હું કઈ કરે? કઈ નહીં હોય, તું સાલ હું હું મત કર્યા કરે આમથી આ હેલી મત કરે એમ. આ બૈરા છે ને એક તે કુનકા કુનકા કુનકાની વાતે ગોઠવે ને કુનકા ની આ તું ખાવાનું મન બનાવે એટલે કે નહીં બનાવે એટલે, નહીતર હું એવો ને એવો ખોઈ જવાનો છે.
ખાવાનું હું બનાવી, લોટની રાબડી ઘોળ નાખું, બીજું તો હું ઘોળ નાખું.
લોટની રાબડી હતી એ મથી ઘોળે એ હેવો ભૂક્યો ખુઈ જાય. સાલ.
ચાલ,
ચાલ તે શું કરે તેર તું જા, હું જરીક ને રોટલો હોટલો જ બનાવ, હું ખાણું લેતો આવું.
હો.
હો.
લેતો આવજો તે બના દે હો કે.
હો, તે તું રોટલો બનાવ, હું જાઉં.
પોરિયા હોરિયા નહીં મળે ત્યારે બે ખાઈને કોરું કોરું બનાવીને ખાઈને સુઈ જા.
હો. હો, અસર ખાણું બનાવ દે, હું ખાણું લેતો આવું. પેલા ને હજી દુકાન ખુલી હતી કા વેચતો હે રે, હું લઈ આવું હો.
એ એમ કરે ને તે આખી જ લઈ આવજો.
આખી?
ફાયદો જ પડી જાય.
હો, તે સારે આખી આખી વીણ લાવું સાલે હો, ત્યારે એની બોન છાપો.
તે આપણું સમાધાન જ થઈ જાય. કોઈ દન ફેર બજાઈ નહીં ને એમ કરીને આપણે પહોંચી દે હું.
હો.
અને એમ કરીને રાંધું.
હો, એમ કરીને રાંધું તે.
અને હું બી બીજી પોરી ગમ નહીં જામ ને એમ કરીને તો પૂંજે હો ને.
હા. એ હો, એમ કરીને પૂન નાખી. હવે એકડા તે બે બે ને ત્રણ જડજે બીજી એમ કરીને હે જવા જડજે એમ કરીને ચાલ તેરી ની બોન ચપો મને હાવ આખી કુકડી લઈ આવવા દે, એક તે ખાઈ લેવા દે.